આજ તો કેવલની કાંઈક એ મોઢું ચડાવીને બેઠી હતી, એટલે કાંઈક મૂડમાં હતી નહીં. આજ તો આખો દી આમ મોઢું ચડાવીને જ રખડતી હતી. વળ ચડ્યોસ, વળ ચડ્યોસ. jay mataji, jay dwarkadhish બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળી છે. અને આજે તો સેવા પૂજા કરી વાળી એટલે પહેલાં કાનાને ચા મસ્ત ધરી દેવી. લે હાલે, હું તો વાટકો લેવા ગયો કા દક્ષાબેન તમે ધરી દીધી. અરે વાહ, બહુ ઉતાવળા. હું કાનાને ચા ધરવા જતો હતો કા દક્ષાબેનને ધરી દીધી. કાંઈ વાંધો નહીં. કૃષ્ણ ભગવાન, કાળિયા ઠાકર, દ્વારકાધીશ, હે પરમાત્મા, નિરાતે ચા પી લ્યો. કાનાને જે આપણે મસ્ત તૈયાર કરી વાળ્યો છે. તમે શું ઊભા ઊભા જોવો છો અહીંયા?
તે કાનાને શણગાર્યો છે.
નથી હાર લાગતો?
સરસ લાગે.
તો પછી અને કેવલની કાકી જાય બેઠી બેઠી શિરાવે છે. jay mataji, jay mataji. વળ ચડ્યોસ, વળ ચડ્યોસ લાગે છે મને અત્યારમાં. તાને જ શિરાવાનું દક્ષુ? ખાઈ લીધું છે તો હું હવે નિરાતે શિરાવી લઉં. દુકાનેથી આપણે વ્યવા અત્યારે ઘરે મસ્ત મજાના. અને અત્યારે જો દક્ષાબેન અને કેવલની કાકી બેન નાસ્તો કરવા બેસી ગયા. 11:30 થયા, હવે અડધી કલાક પોણી કલાકમાં પછી જમવાનું થાય. તો શું ખાય બપોરે? અને અહીંયા તો આજ હવારના વળ ચડેલો છે કા, હે ને? મને લાગતું જ તો હવારમાંથી નથી તે કા દક્ષાબેન? દક્ષાબેન તો લાડવા ખાય છે ને, હે ને? હા, એટલે જ જાડી થઈ ગઈ દક્ષવી તે લાડવા ખાઈને. અને અહીંયા તો જો વળ ચડેલો છે એટલે કાંઈ બોલશે નહીં. તો આપણે હવે ધીમે ધીમે નાસ્તો કરી લેવી સરસ મજાનો. આજ તો કેવલની કાંઈક એ મોઢું ચડાવીને બેઠી હતી, એટલે કાંઈક મૂડમાં હતી નહીં. આજ તો આખો દી આમ મોઢું ચડાવીને જ રખડતી હતી અને કાંઈક વળ ચડી ગયો હતો એટલા માટે. અત્યારે જો વાળનો ટાઈમ થઈ ગયો છે ને, બરોબર વાગ્યા છે અત્યારે 8. અને એક હારે જ કોથમરી બધી કાપી નાખે, જેમ જોઈને એમ કપાય. આ ફ્રીજ આવ્યું એટલે કોથમરી કટિંગ કરીને વાટકો ભરીને મૂકી દે, જ્યારે જોતી હોય ત્યાં આ મુઠ્ઠી ભરીને નાખી એમ ને.
આમ બોલવાની કઈ બાધા લીધી છે?
હમ.
એટલે ગીત ઘડે.
કેવું?
રીસાણી છે જાનુ મારી બોલતી નથી, બોલવાની કેમ તે તો બાધા લીધી.
7 વાગ્યા, 7 નથી વાગ્યા, ખોટું હું બોલો છો?
કેવલની કાકીને કોથમરી ખવડાવો, કેવલની કાકી મૂડમાં નથી.
એમાં જ રોડવાનું.
કોથમરીમાં જ તે તો કી કે એમાં જ રડવાનું લે, બહુ ખબર પડે કાબા. આજ હવાનો આને વળ સડ્યો છે, કાંઈ બોલતી નથી.
કેમ?
કોના ખબર એમ.
કેવો વળ હોય?
અમારા બેને તો શું વળ હોય, તમને ખબર હોય અમારા બેન શું હાલતું હોય.
ઉઘાડું કેમ મેચ્યું?
કાંઈ નહીં, આ બધું સારું કર્યું છે ને.
એ બધું સારું ફ્રીજનો ધોજાળો કરે છે. હશે હશે, ખમ્મા ખમ્મા બા.
આ ઓલા ડબરો એક પૂરે બહાર એમાં ન સોખા ભરી દેવાય છે, ખાલી નતો પડ્યો.
તો મસ્ત મજાના વાળો કરી લઈ, ફરીથી પાછા મેળા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વાળોમાં આજ આ વળ ચડી ગયેલા એ હું બનાવ્યું છે જોઈ. અત્યારે મસ્ત મજાના વાળો કરવા બેસી ગયા છે ને વાળોમાં તો આજે બાજરાના રોટલા, તુવર બટેટાનું શાક છે.
હાલો મમ્મી, કઈ હરખું દેવાય. પડી ગયું આડું, હું શું કરું?
અને આજ તો બપોરે જમવા ગયા છો કાબા તમે?
હા,
કેવી જમવાની મજા આવી?
મજા આવી ગઈ જમવાની.
છે હમણાં તમે કાંઈક વરઘોડાની વાતો કરતા હતા, હું હે બા? હે બા?
વરઘોડો ગીરી ગયો તો ઘરે એમ.
એટલે એમ કેમ ગરી ગયો?
બીજા માં જે વૈષ્ણવ હતા એ ડિસ્કો કરતા હતા, ઉલળતા હતા.
ઉલળતા હતા.
નથી નવા.
નેત નવા ન હોય લગ્નમાં, એના હગાવાલા જ હોય ને બધા કાંઈ.
થઈ એ મારી જેવા માંગેલા જ હોય, કાંઈ બધા ઘરના થોડા હોય.
ઠેક.
શાક નથી હોતા.
તને દક્ષ કેમ દાંત ન આવ્યા? અગાઉ કાઢ લીધા.
હા, એક ઢોકળી બહુ નીચે આવી.
લે કોણ? આવી હસી મજાક સાથે અમારી વાતો તો કાંઈક થાય છે. હવે નિરાંતે વાળું કરી લેવી, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઠેક, તો બાબા ઊભા થાવ હવે, શું વાર છે? બધા વાળું કરી લીધી
સંતરું દક્ષ આપ્યું, ખાવ આપણે.
કે જે બપોરના લાડવા મેં કીધું ખા જાજા.
લાડવા નહોતા કોસું, બટકા ત્રણ જાતના,
તો શું હતું? હા હા, લે ત્રણ જાતના બટકા.
પછી ઓલા કાળા ગુલાબજાંબુ હતા.
એને કાળા ગુલાબ જાંબુ ન કહેવાય.
તો
કાળા ગુલાબ જાંબુ જ કહેવાય ને.
કાલા જામ.
હા, કાલા જાંબુ કહેવાય.
કાલા કે કાળા ઈ. આપણે એ ગઢિયા નું આવડે એવું હતું.
હું દક્ષાબેન
કાલા કાલા મેં કોઈ ભાડે નહોતા.
આ લે, પછી હું છું બા?
તલની હાની,
તલની હાનીના લાડવા. પછી
મેં કીધું હાની કેમ આપતા હશે કાળા તલની હાની? ગોળી
હું દક્ષી, પછી બીજું શું હતું?
બરફી.
બરફી.
ટોપરા પાક.
હા.
ભજીયા.
ભજીયા.
પછી શાક.
શાક.
રોટલી.
હા.
ભૂંગળા, બટેટા.
હા.
શેણાનું શાક, બટેટાનું શાક.
ખીજાવ છો, ગણાવો છો? એ દક્ષ, આ ગણાવે છે બા બે વાન ઘડીક બે વાને. હવે બા ઊભા થાવ. હજી આશ કાઢવી બા તમારે.
તમે શું કરો?
અને આને જો ફોન આવે લાગે છે, મારા પાટલાઓનો ફોન લાગે છે. એ સારું છે ને મહેમાન? સારું છે. સુરત જાવ છો? છે વ્લોગ ચાલુ છે, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કે માર નથી બનવું. તો વાળું પાણી કરી નવરા થઈ ગયા હતા ને અત્યારે આવ્યા હતા માવા લેવા. કાજી લાગતા વાડીએ જવાનું, વાડીએ જવાનું હતું તો મેં કીધું પલો કાકા દુકાનેથી માવા લેતા જાય.
હા, એ બરોબર છે. હા, ઓકે ઓકે. હા, સરસ સરસ.
કેમ હારું કાકા?
બા આનંદ છે બાપા, તમને ભાઈ પછી વધુ આનંદ.
એમ ને તો ફટાફટ માવા બનાવી દો બે ત્રણ.
હા, આવતા રહીજો પાછા, એટલે કવરેજમાં રહે, અમારું હાલે, તમારું હાલે.
હે ને? હે ને? અને પલ્લુ
હવે સોડા ક્યાં હોય છે?
કાકા કે હું રોજ તારા વિડીયો જોઉં છું. સાચું?
Okay okay.
મસ્ત મજાના જો અત્યારે માવા લઈને વાડીએ વ્યવા છે કા લખનભાઈ? અને અત્યારે વાડીનો માહોલ થોડોક આમ બીક લાગે એવો છે, બરાબર લખનભાઈ? બધા એમ કહે છે કે લખન કેમ કે બોલતો નથી, હે ને? અને વાડીએ અત્યારે જિલ્લાકાન વાડી આવ્યા છીએ, હાંઠિયું કહેવાની છે એવું બધું છે. અને ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે કા લખનભાઈ? અને અમારે લખનભાઈ ભજીયા બનાવવાના છે કા મોટા? થૂકી નાખીને તો કાંક અમને આમ અવાજ આવે તારો સંભળાય. બધા એમ કે લખનભાઈ બોલતા નથી. થૂકીને થૂકી, સોરી સોરી, મોટો ભાઈ છે એટલે થોડુંક મરાઈ ગયું વધારે પૂરતું. એટલે આમ છે ભાઈબંધ જેવો, પણ હું મોટો કહું એમ કા. એટલે અને લખનભાઈ અત્યારે બેઠા છે મસ્ત મજાના. તો જોઈએ છે કે વાડીનો નજારો અત્યારે કેવો છે એમ. અને લખનભાઈ અમારે મોટો ભાઈ છે કા મોટા? અને અત્યારે વાડીએ ભજીયાનો પ્રોગ્રામ બનાવવાનો છે, મીન્સ પ્રોગ્રામ ભજીયા બનાવવાના છે એનો પ્રોગ્રામ છે. અને બધી સામગ્રી તો જે લેવા જવાની બાકી છે લઈ આવશું, પછી ભજીયાનો પ્રોગ્રામ બનાવશું. અને એનો આખો વ્લોગ બનાવવાનો છે ગરમા ગરમ ભજીયાનો. અને એટલે કે દેશી ગામડાની અત્યારે વાડીના ભજીયાની આખી ફૂલ ગરમા ગરમ ભજીયાની આખી રેસીપી તમને બતાવવાની છે કે અમારા વાડીએ અત્યારે અમે કેવા ભજીયા બનાવી છે એમ કા લખનભાઈ? અને અમારા લખનભાઈ તો ભજીયાના મસ્ત કારીગર છે કા મોટા, હે ને? અને અમારા આર્યનની બધા અત્યારે વાડીએ આવ્યા છે. કા આર્યન, બીક લાગે છે?
હે ને? અને આમ જો બધા હાંઠિયું કહે છે જો બત્તીઓ લઈને. હે ને?
હલો હલો, ભજીયા ખાવા.
હે ને? હજે બનાવવાનું બાકી છે. તો અત્યારે ભજીયા બનાવવાની બધી તૈયારી છે. એનો ફૂલ વિડીયો હું તમને બતાવીશ કે ભજીયાની રેસીપી કઈ રીતની છે બધી. ને અત્યારે મસ્ત તો વાડીનો રાતનો નજારો તમને બતાવી દઉં કે જીલા કાકાની વાડીનો રાતનો નજારો કેવો છે એમ. જીલા કાકાએ જો ટમટમિયા ગોઠવા છે અને મેં ફોનમાં ફેસલાઇટ ચાલુ કરીને તેમ જો જીવડાવવા માંડ્યા. અને જ્યાં બધા બધા બત્તીઓ થાય ને એ બધા બધા હાંઠિયું કહે છે. અને વાડી એકદમ અંધારું છે, બીક લાગે એવું. <laughs> જો કે મેં અવાજ એવો કાઢ્યો, બીક લાગે એવું. અને જીલા કાકા નારિયન, તું શું વાહવા આવ્યો? જોવા આવ્યો હે ને? જીલા કાકા નાથી કા જો કંઈક ગોતતા લાગે છે. લખનભાઈ ક્યાં ગયા? લખનભાઈ ક્યાં ખોવાઈ ગયા? એ તો મરસાને એવું બધું ગોતે છે. શું ગોતો જીલાકા?
લેમ્પ ચાલુ કરું છું, વાડી અંધારા અંધારા છે.
એવું છે? થાહે?
થઈ જાય, નો થાય.
જીલા કાકા તો લેમ્પ ને એવું બધું ગોઠવે છે અને ગરમ ગરમ ભજીયાની રેસીપી બતાવીશ કે કઈ રીતની છે નેક્સ્ટ વ્લોગમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશને. ઊભા રહો, ક્યાં ભૂલી ગયા તમે? મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.